અલ્યા બેનને કોક પકડો. અલ્યા આરતીબેન, આમ ન હોય, આટલો બધો ગુસ્સો ન કરાય. અલ્યા જુઓ તો ખરી આરતીબેન, એ આ જોવે. અલ્યા અલ્યા અલ્યા, બેનને સમજાવો અલ્યા, કોક સમાધાન થઈ જશે ભાઈ. તો મારા ભાઈઓ, આગળ જે તમે વિડીયો જોયો ને બાઇકનો, બસ એ જ હાલત મિત્રો આરતીબેન અને દેવાંગભાઈ ગોહિલની થઈ ગઈ. તમે વિચારો સાહેબ, આ લોકોએ ક્યારેય વિચાર્યું પણ નહીં હોય કે અમારી આવી સ્થિતિ આવી જશે. સાહેબ, તમે જ્યાં જાઓ, ઉત્તરમાં, દક્ષિણમાં, પૂર્વમાં કે પશ્ચિમમાં, સાહેબ ચારેય બાજુ ચર્ચાનો વિષય ખાસ કરીને મીડિયાવાળાએ બનાવી દીધો હોય ને તો એ છે દર્શક મિત્રો આપણા આરતીબેનનો. જી હા મિત્રો, એક સમય હતો જ્યારે આરતીબેનને લોકો આરતીબેન કહીને બોલાવતા, પણ આજે એ સમાજ કે જે આરતીબેનને આજે બીજા શબ્દોમાં બોલાવી રહ્યા છે અને એ શબ્દો હું નહીં બોલું જેનાથી કદાચ આરતીબેનને દુઃખ થાય કે આ ભાઈ પાસે તો આવી આશા નથી. દર્શક મિત્રો, અત્યારે તમે જોતા હશો કે દેવાંગભાઈ ગોહિલ અને આરતીબેન કે જેમને લઈને અત્યારે તમે જોતા હશો કે ઘણા બધા વિડીયોઝ, ઘણા બધા લોકો કે જે તબલા લઈ લઈને વિરોધ કરતા હોય, બરોબર, કે હવે આપણે તબલા વગાડવા, મોટા મોટા વાળ કરી નાખીએ એટલે આપણો પણ ક્યાંક મેળ પડી જાય. પણ હકીકતમાં તમારો મેળ નથી પડવાનો, કેમ કે આ તો બેનની મરજી હતી એટલે બેને આ બધું કર્યું, બરોબર. હવે તમે તબલા વગાડો, મોટા બાલ કરશો તો તમને કોઈ ગુંડો સમજશે ભાઈ કે આ ગુંડો ક્યાંથી આવી ગયો અહીંયા. તો એવા નાટક ન કરતા. અને આપણે આ રીતે કોઈ લગ્ન નથી કરવાના હો ભાઈ. બધાય લોકોને અપીલ કરું, આ જેટલા મારા દર્શક મિત્રો છે ને બધાને અપીલ કરું, આપણે આવું પગલું નથી ભરવાનું, મા બાપનું નાક નથી કપાવવાનું આપણે. એટલે આપણે તો મા બાપનું નામ રોશન કરવાનું છે સાહેબ. આજે નહીં તો 10 વર્ષે પણ રોશન તો કરીશું, પણ નાક નથી કપાવવાનું આપણા મા બાપનું કે તમારો દીકરો તો પેલી છોકરીને લઈને ભાગી ગયો. તમે શું બોલો? ક્યાંક બાપ બોલે એવું રાખજો મારા ભાઈઓ, બરોબર. આપણે કોઈ તબલા નથી વગાડવાના, આપણે કોઈ એવા મોટા બાલ ને ગુંડા જેવા નથી બનવું, બરોબર. આપણે બસ ભગવાનનું નામ લ્યો. ભગવાને જો આપણને જન્મ આપ્યો ને તો એને નસીબ લખ્યું જશે સારી છોકરી જોડે આપણા લગ્ન કરાવવાનું, બરોબર. એટલે કોઈ ઉપાધિ કરવાની જરૂર નથી. બસ આજ માટે દર્શક મિત્રો આપણે આટલું જ રાખીએ.